કોઈપણ ગામ હોય કે શહેર, વાહન ચાલકો ફક્ત નાણાં કમાવા માટે જીવના જોખમે વાહનમાં મુસાફરો ભરીને વાહનો બેફામ ચલાવતા હોય છે, ત્યારે પોલીસ તંત્રના છુપા આશીર્વાદ હોય તે રીતે વાહન ચાલકોને કોઈનો ડર રહેતો નથી તેવા દ્રશ્યો અરવલ્લી જિલ્લામાં જોવા મળી આવ્યા કે જેનો વિડીયો પણ સોશિયલ media માં viral થવા પામ્યો છે. જિલ્લામાં શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વાહન ચાલકો બેફામ બન્યા છે. જાહેર હાઈવે રોડ પર તેમજ સરકારી પોલીસ ચોકી આગળથી જ ઓવરલોડ મુસાફરો ભરેલા વાહનો પસાર થતા હોય છે. એક વાહનમાં 40 કરતા વધુ મુસાફરો ભરીને છેક છાપરે પણ ઠસોઠસ મુસાફરો ભરીને જીવના જોખમે મુસાફરોને મુસાફરી કરાવતા હોય છે. ત્યારે આવી બેફામ મોતની સવારીને કારણે ભૂતકાળમાં પણ ઘણા અકસ્માતો થયેલા છે ને કેટલાય નિર્દોષ લોકો આવી જોખમી મુસાફરીનો ભોગ બન્યા છે. ત્યારે આવા મોતની સવારી સમાન માત્ર નાણાં કમાવાની લાલચે કરાતી મુસાફરી બંધ કરાવી વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.